હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું કારેલા, કાજુ અને કાંદાનું શાક. તો કારેલાનું શાક તો આપણે બનાવતા જોઈએ છે, પણ કારેલાને આપણે મીઠામાં રગદોળીએ છીએ, પછી એની કડવાશ કાઢીએ છીએ. આજે હું તમને મીઠામાં રગદોળા વગરનું કાજુનું કારેલાનું શાક બતાવીશ, જે આપણને બિલકુલ કડવું નહીં લાગે. તો જુઓ, સૌપ્રથમ આપણે એમાં કટિંગ કરેલા કારેલા લીધા છે, જેને આપણે બિયા કાઢીને એકદમ રીંગો કાપી લીધી છે. હવે એમાં આપણે કાજુના ફાડા લીધા છે, જે ગ્રામમાં પચાસ ગ્રામ છે અને કારેલા અઢીસો ગ્રામ છે અને કાંદા ત્રણ નાના કાંદાના ત્રણ નંગ લઈને એને કટ કરી લીધા છે. આ રીતે જેવી રીતે કારેલા કટ કર્યા છે એ જ રીતે આપણે કાંદાને કટ કરી લીધા છે. એમાં આપણે લેશું થોડો ભરેલા શાકનો મસાલો. આ ભરેલા શાકનો મસાલો મેં ઘેરે બનાવ્યો છે અને એની લિંક મેં નીચે વિડીયોમાં મૂકેલી છે. અને આપણે લીધા છે એક નાની વાટકી ધોઈને લીલા ધાણા ગાર્નિશિંગ માટે. તો તેના માટે આપણે સૌપ્રથમ એક લોયું લેશું, તેને ગેસ પર ગરમ થવા મૂકીશું અને એમાં થોડું તેલ ગરમ કરીશું. આ કારેલાને આપણે તળીને બનાવવાના છે, એટલે બિલકુલ કડવા નહીં લાગે. આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો જો આપણું તેલ અહીંયા ગરમ થઈ ગયું છે. હવે એને આપણે આ મીઠામાં બોળ્યા વગરના જે કારેલાની રિંગ છે તેને આપણે તળી લેશું. કારેલા તળી લેશું એટલે એની કડવાશ બિલકુલ ઓછી થઈ જશે અને કારેલા એકદમ ક્રિસ્પી થઈ જશે. આપણે સારી રીતે બધા કારેલાને સરસ રીતે તળી લેશું. તો જો આપણા કારેલા સરસ રીતે તળાઈ ગયા છે. એને બહુ બાળી નથી નાખવાના, પણ આ રીતનો કલર એનો સરસ હોય ત્યારે આપણે બહાર કાઢી લેશું તો પણ એ કડક જ થઈ જાય છે. આવી રીતે આપણે બધા કારેલાને સરસ રીતે તળી લેશું. હવે આ તળેલા કારેલા છે તો એ બિલકુલ કડવા લાગતા નથી, તો બાળકો પણ ન ખાતા હોય કારેલાનું શાક એ પણ ખાશે. તમે આ રીતે કારેલાને બનાવજો. હવે આપણે બાકીના વધેલા કારેલા છે એને પણ આવી રીતે તળી લેશું. તો જો આપણા આ કારેલા પણ તળાઈ ગયા છે. હવે એને આપણે એક વાસણમાં કાઢી લેશું અને પછી હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી અને પછી એમાં કાજુને તળવાના છે. તો હવે આપણે આ તેલમાં કાજુને પણ તળી લેશું. ગેસની ફ્લેમ બંધ કરી દીધા પછી પણ કાજુ સરસ રીતે તળાઈ જાય છે.
જો આપણા કાજુ પણ સરસ રીતે તળાઈ ગયા છે. એ આટલા ગુલાબી થાય એટલે આને આપણે તેલમાંથી બહાર કાઢી લેશું. હવે આપણે આ શાકનો વઘાર કરીશું. તો આપણે ગેસ ઉપર એક પેન મૂકીશું, તેમાં બેથી ત્રણ મોટી ચમચી તેલ નાખીશું. આ શાકમાં તેલનો ભાગ થોડોક આગળ પડતો હશે તો જ શાક સારું લાગશે, એટલે આપણે તેલનો ભાગ તેલ થોડુંક વધારે મૂક્યું છે. હવે તેલ આવી જશે એટલે એમાં આપણે રાઈ નાખીશું. કારેલાના શાકમાં બહુ કંઈ મસાલા નાખવાની જરૂર નથી. કારેલાનો જેટલો સરસ ટેસ્ટ કાજુનો અને કારેલાનો હોય છે એ એમાં કંઈ બહુ આપણને વધારે પડતા ટેસ્ટની જરૂર પડતી નથી. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં સૌપ્રથમ આપણે રાઈ નાખીશું. જો આપણી રાઈ ફૂટી ગઈ છે. હવે સૌપ્રથમ આપણે આ જે કાંદા સમારેલા લીધા છે એ નાખીશું અને એને સારી રીતે સતળાવા દેશું. આપણે કાંદાને તળ્યા નથી એટલે કાંદાને ચડતા થોડી બે મિનિટ વાર લાગશે. તો જો કાંદાની રીંગો છૂટી પડી જશે એટલે એ પણ કારેલાની જેમ સરસ એકદમ રીંગોવાળા દેખાશે. જુઓ, આપણા કાંદા થોડા આછા ગુલાબી રંગના થઈ ગયા છે. હવે આપણે એમાં સૌપ્રથમ લીંબુ નીચવી દેશું. એક અડધા લીંબુનો રસ મેં એમાં નાખ્યો છે, જેથી કાંદાની ફ્લેવર છે એ થોડીક દબાઈ જશે અને ખટાશની ફ્લેવર આવી જશે. જો તમે કાંદા ના ખાતા હોય તો કાંદાને તમે ન નાખો, તો તમે ખાલી કાજુ અને કારેલાનું શાક બનાવી શકો છો. હવે એમાં આપણે નાખીશું એક અડધી ચમચી જેટલી હળદર. હળદરને સારી રીતે હલાવીએ અને પછી આપણે એમાં આ જે કાજુ અને આપણા કારેલા તળેલા છે એ નાખી દઈશું. હવે એને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે, કેમ કે કાજુ અને આ બધું આપણું સરસ રીતે તળાઈ ગયું છે એટલે કંઈ ગેસની વધારે ફ્લેમ રાખવાની જરૂર નથી. હવે આપણે આમાં મસાલા કરીશું. આપણે ભરેલા શાકનો મસાલો લીધો છે, એમાં બધા જ મસાલા છે, પણ એ મસાલો આપણે ઓછો નાખવાના છીએ, એટલા માટે મેં અડધી ચમચી અહીંયા ધાણા જીરું લીધું છે અને અડધી ચમચી કાશ્મીરી અને તીખું મરચું મિક્સ કરેલું છે એ લીધું છે. એને આપણે સારી રીતે હલાવી લઈશું. હવે આપણે નાખીશું આમાં ભરેલા શાકનો જે આપણે મસાલો બનાવ્યો છે એ મસાલો આમાં એડ કરીશું. આમાં બધા જ મસાલા હોય છે, મીઠું અને બધું જ નાખેલું છે, એટલે આપણે મસાલા ઓછા નાખવાના છે. તો જુઓ, લાગે છે ને એકદમ મસ્તનું. હવે આપણે આમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું.
કારેલામાં આપણે મીઠું જરાય નાખ્યું નથી, એટલે તમે આપણે જે પ્રમાણે શાકમાં મીઠું નાખીએ છીએ એ રીતે નાખી શકો છો. જો તમારે ગ્રેવીવાળું શાક કરવું હોય તો આમાં થોડું તમે પાણી નાખશો એટલે સરસ ગ્રેવી થઈ જશે, અને કોરું રાખવું હોય તો તમે આને કોરું પણ રાખી શકો છો. તો તો જો ખૂબ જ સરસ રીતે આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે આ શાકને સર્વ કરીશું. તો જુઓ, આ તૈયાર છે આપણું કાજુ, કાંદા અને કારેલાનું શાક. હવે એને આપણે એક બાઉલમાં સર્વ કરીશું અને ધાણા ભાજીથી એને ગાર્નિશ કરીશું. તો જો તમારા ઘરમાં તૈયાર શાકનો મસાલો ના હોય તો તમે ચણાનો લોટ પણ નાખી શકો છો, અથવા તો ટોસ, મોરા ટોસ આવે એનો ભૂકો કરીને નાખી શકો છો, શિંગદાણાનો ભૂકો કરીને નાખી શકો છો અને પૌવાનો ભૂકો કરીને નાખી શકો છો. ગમે તે રીતે તમે ભરેલા શાકનો મસાલો બનાવી શકો છો અને એનું આમાં સરસ રીતે ઉપયોગ કરી શકો છો. આપણે એની ઉપર ધાણાથી ગાર્નિશ કરીશું. તો જુઓ, લાગે છે ને એકદમ સરસ અને એકદમ ઈઝી રીતે બને છે. તો તમે પણ આ ઘેરે બનાવો અને કેવું લાગે છે એ મને કમેન્ટ બોક્સમાં જણાવો. અને જો મારી આ રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.